કચ્છથી સામે આવી છે, જ્યાં એક મહિલા દ્વારા નાનકડી માસૂમ બાળકીને ક્રૂરતાપૂર્વક મારીને ગળું દબાવી દેવાનો એક ખૂબ જ આઘાતજનક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક મહિલા ઘરમાં સ્ટીલના તાવેતાથી એક માસૂમ નાનકડી બાળકીને માર મારતી જોવા મળી રહી છે. માત્ર એટલું જ નહીં, પરંતુ આ મહિલા નાનકડી રડતી કગરતી છોકરીનું ગળું દબાવવાનો પણ પ્રયાસ કરી રહી એ હોવાનું તેવું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. આ વિડીયો મહિલાના ઘરમાં જ રહેલી કોઈક પથારીવશ વ્યક્તિ ઉતાર્યો હોય તેવું પણ પ્રથમ દૃષ્ટિએ લાગી રહ્યું છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોને પગલે લોકો મહિલા ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. કેટલાક યુઝર્સ દ્વારા તો વિડીયોને ગુજરાતના મુખ્યમંત્રી ઉપરાંત રાજ્યના પોલીસ વડા ડીજીપીને ટેગ કરીને આ ક્રૂર મહિલા સામે એક્શન લેવાની માંગ કરી છે. તો શનિવાર સાંજથી વાયરલ થયેલા આ વિડીયોમાં એક મહિલા ઘરમાં મારી રહી હોવાનું દેખાઈ રહ્યું છે. મહિલા કચ્છી બોલીમાં બાળકીને મારતી જાય છે અને ગળું દબાવી રહી હોય તેવું પણ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ કચ્છના ભુજ પાસે આવેલા માધાપર વિસ્તારનો આ વિડીયો હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. તો આપણે જણાવી દઈએ કે બાળકીને ક્રૂરતાપૂર્વક મારી રહેલ મહિલાનું નામ પ્રિયા મહેશ્વરી હોવાનું પણ સૂત્રો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. બાળકીને મહિલાના મારથી બચાવવામાં સક્ષમ ના હોય તેવી કોઈક તેમની જ ઘરની પાથરીવશ વ્યક્તિ ઉતાર્યો હોય તેવું પ્રથમ નજારે લાગી રહ્યું છે. તો આ વિડીયોની પુષ્ટિ IndiaNewsGujarat નથી કરતો.